એસટી બસમાં દિવ્યાંગ મુસાફરને લાફો મારતો અને ગરદાપાટું મારવાનો પ્રયાસ કરતો આ હેવાન કંડક્ટરનો વિડીયો અત્યારે સમગ્ર ખેડા જિલ્લામાં ચકચાર મચાવી રહ્યો છે. જી હા મિત્રો, જુઓ, આ હેવાન કંડક્ટરે આ દિવ્યાંગ વિદ્યાર્થીને માર મારવાનો પ્રયાસ કર્યો છે. મામલો ફક્ત એટલો હતો કે કંડક્ટરને આ દિવ્યાંગ વિદ્યાર્થીનો પાસ નકલી લાગ્યો. વિદ્યાર્થીએ કહ્યું કે મારો પાસ અસલી છે, પરંતુ કંડક્ટર સાહેબ હતા જે દિવ્યાંગ વિદ્યાર્થીની વાત માનવા તૈયાર ન હતા. જબરજસ્તી વિદ્યાર્થી પાસે ટિકિટ ખરીદાવી અને જ્યારે વિદ્યાર્થીએ કંડક્ટર સાહેબનો ફોટો લેવાનો પ્રયાસ કર્યો ત્યારે કંડક્ટરનો પિત્તો હટ્યો અને આ દિવ્યાંગ વિદ્યાર્થીને માર માર્યો. જી હા, ધવલ ચૌહાણ નામનો આ વિદ્યાર્થી હરરોજ નડિયાદથી આણંદ ભણવા માટે કોલેજ જાય છે. આજે શનિવારે જ્યારે તે કોલેજથી પરત નડિયાદ આવતો હતો તે સમયે રસ્તામાં બનેલી આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતાં સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને નડિયાદ ડેપો મેનેજર કે કે પરમારે જણાવ્યું છે કે આ વિડીયો જોયા બાદ હવે કંડક્ટર સામે સખત કાર્યવાહી કરવામાં આવશે. જો કે પોલીસ હવે આ વિદ્યાર્થીને ન્યાય અપાવે છે કે કેમ તે જોવું રહ્યું.
શું નામ છે ભાઈ તમારું?
ધવલકુમાર લાલાભાઈ ચૌહાણ.
અ, ધવલ, શું ઘટના ઘટી તમારી બસમાં?
બસ, હું આ- હું આણંદ કોલેજ કરું છું. આણંદ કોલેજ આણંદ કોલેજથી ભરતર નડિયાદ બસ આવે છે. એમાં ઘરે આવતા મેં કંડક્ટ મેં કંડક્ટર મેં મારો દિવ્યાંગ પાસ બતાવ્યો. એમણે કીધું કે આ ઓરિજિનલ પાસ નથી, ઝેરોક્ષ ઝેરોક્ષ છે. તો એમણે મારો ઓરિજિનલ પાસ બસમાં ના ચલાવ્યો અને મેં એમને કારણ પૂછ્યું કે ઓરિજિનલ આ પાસ ઓરિજિનલ છે, તો એમને મારું મારું ના અને મેં મેં રીઝન પૂછ્યું કે આ પાસ ડુપ્લિકેટ છે, એનું મને પ્રૂફ આપો. કે તો કે એમને પ્રૂફ ના આપ્યું તો મેં કીધું કે મને તમારો ફોટો વિડીયો આપી દો અને બસનો નંબર આપી દો. તો એ બાબત એ બાબતે એમણે મને એમનો ફોટો ફોટો ના પાડવા દેતા એમણે મારી જોડે મારામારી કરી, ગારો બોલ ગારાગારી બી કરી અને મારો પાસ ના ચલાવ્યો.
આ બાબતની જાણ અ, મને પણ અ, આ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી છે અને મારા દ્વારા સદર બાબતની તપાસ કરતા વ્હીકલ નંબર તોતેર નવ્વાણુંની અંદર જે ધુવારણથી નડિયાદ તરફ આ, આવી રહી હતી બસ, જે બસની અંદર પિસ્તાલીસ અડસઠ નંબર બેઝ નંબર ધરાવતા વિનોદ પરમાર નામના કંડક્ટરે અ, સદર વિદ્યાર્થી અથવા તો જે મુસાફર છે એના પર અ, હાથ ચાલાકી કરવાની અને કાયદો હાથમાં લેવાની કોશિશ કરી છે, જે જરા પણ ચલાવી શકાય એવી બાબત નથી. અમારા દ્વારા એ કંડક્ટર વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાસ ચલાવવા બાબતે આ દિવ્યાંગ બાળકને અવારનવાર મુશ્કેલી થાય છે, તો પાસમાં એવી શું વિસંગતતા હોય છે કે કંડક્ટર મિત્રો નથી ચલાવતા?
પાસની બાબત એવી છે કે ઘણીવાર ઝેરોક્સ કોપી હોય કે અન્ય હોય અને કંડક્ટરને કોઈ પણ પ્રકારનો ડાઉટ ઊભો થાય તો એ કહી શકે છે કે ભાઈ, આ પાસમાં કંઈક પ્રોબ્લેમ છે, પણ સાચી ખરાઈ કરી લેવી જોઈએ, બરાબર છે? અથવા તો સ્થળ ઉપર અથવા તો બસને બસ સ્ટેશનમાં લાવીને પણ અધિકૃત સુપરવાઇઝર દ્વારા પણ એની ખરાઈ કરી અને ચકાસણી કરી શકાય છે. પણ કોઈ પણ મુસાફરને હેરાનગતિ ન થાય, કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારનું સભ્ય વર્તન દરેક કંડક્ટર અને ડ્રાઈવરે કરવાનું જ હોય છે. આ સૂચનાઓ પ્રસ્થાપિત જ છે. તેમ છતાં જો કોઈના દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે તો જે સહેજ પણ ચલાવી લેવાય એવી બાબત નથી.
સાહેબ, શું સજા કરશે?
એસટી જો આ ગુનો પુરવાર થશે તો એસટી એના સામે નિયમો અનુસાર પ્રથમ સસ્પેન્ડ કરવાની અને ત્યારબાદ ચાર્જશીટ આપી અને ખાતાકીય કાર્યવાહી હાથ ધરવાની ફરજ પડશે.